આજે જે રીતે માન્ય અરવિંદ કેજરીવાલજીથી ડરીને નરેન્દ્ર મોદીની ભાજપ સરકારે ખોટા કેસમાં માન્ય અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખ્યા છે, જેના વિરોધમાં આખા દેશમાં aam aadmi પાર્ટી એકલા કાર્યકર્તાઓએ એક દિવસનું અનશનનો કાર્યક્રમ રાખ્યું છે. જેના ભાગરૂપે આજે ગુજરાતમાં પણ માનનીય અરવિંદ કેજરીવાલજી અમારા નેતા છે, બીમાર હોવા છતાં જેલમાં છે. આ ભારતની જનતા માટે, દિલ્હીની જનતા માટે કંઈક કરવા માટે એમણે જેલનો રસ્તો પસંદ કર્યો. હેમંત મિશ્રા કે અજીત પવારની જેમ એમણે ભાજપ જોઈન્ટ ન કરી અને લડાઈ ચાલુ રાખી છે જનતા માટે. એના સમર્થનમાં આજે અમે એક દિવસીય અનશનનો કાર્યક્રમ અહીંયા રાખ્યું છે. આપ જોતા હશો અહીંયા કેટલાક આવી શક્યા છે, નથી આવી શક્યા. જે લોકો અમારા પ્રચારમાં છે એ ત્યાં અનશન કર્યું છે, ભરૂચ લોકસભા, ભાવનગર લોકસભામાં. બાકી કેટલાક જિલ્લાઓમાં છે તેઓએ પણ ત્યાં આયોજન કર્યું છે. અને અરવિંદ કેજરીવાલજી મજબૂતાઈથી બહાર આવે, કારણ કે હવે અત્યારે જેલમાં જવાથી વિશ્વના નેતા બની ગયા છે એવું અમે માનીએ છીએ. અને અમે આજે પ્રાર્થના કરવાના છીએ ઈશ્વરને, ઈષ્ટ દેવતાઓને કે અરવિંદજીને ખૂબ શક્તિ આપે આ ભાજપ સામે લડવાની અને ભાજપનો અત્યાચાર, અનીતિ અને ભ્રષ્ટાચારનો આ ચૂંટણીમાં ખાત્મો થાય એવી પણ અમે આજે પ્રાર્થના કરવાના છીએ. અને સાંજે 5 વાગ્યા સુધી અનશનનો કાર્યક્રમ રાખ્યો છે.